નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. રાજકોટ માર્કેટ યાર્ડ તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ કપાસ તેરસોથી પંદરસો ને સડસઠ. ત્યારબાદ વાત કરીએ લોકવન ઘઉં પાંચસો છથી પાંચસો ને પંચાવન. ત્યારબાદ વાત કરીએ ઘઉં ટુકડા પાંચસો બેથી છસો ને એકાવન. ત્યારબાદ વાત કરીએ મગફળી ઝીણી એક હજાર ત્રીસથી ચૌદસો ને દસ. ત્યારબાદ વાત કરીએ મગફળી જાડી એક હજારથી તેરસો ને પંચાવન. ત્યારબાદ વાત કરીએ સિંગદાણા આઠસો પચાસથી પંદરસો ને પચાસ. ત્યારબાદ વાત કરીએ એરંડા એક હજાર એંશીથી બારસો ને પંચાવન. ત્યારબાદ વાત કરીએ તલ સત્તરસો એકવીસથી બાવીસો ને પચીસ. ત્યારબાદ વાત કરીએ કાળા તલ પાંત્રીસોથી પાંચ હજાર. ત્યારબાદ વાત કરીએ જીરું સાડત્રીસો પચાસથી એકતાલીસો ત્રીસ. ત્યારબાદ વાત કરીએ ધાણા ચૌદસો પચાસથી અઢારસો ને પંચોતેર. ત્યારબાદ વાત કરીએ ધાણી પંદરસોથી ઓગણીસો ને પચાસ. ત્યારબાદ વાત કરીએ લસણ તેરસો ચાલીસથી ઓગણીસો. ત્યારબાદ વાત કરીએ બાજરો ત્રણસો છવ્વીસથી ચારસો ને સિત્યાસી. ત્યારબાદ જુવાર સાતસો પાસઠથી નવસો એકાણું. ત્યારબાદ વાત કરીએ મગ એક હજાર પચાસથી અઢારસો ને છન્નું. ત્યારબાદ અડદ આઠસોથી પંદરસો ને એકવીસ. ત્યારબાદ ચણા નવસોથી એક હજાર પંચોતેર. ત્યારબાદ વાત કરીએ સફેદ ચણા ચૌદસો પાંચથી અઢારસો એકોતેર. ત્યારબાદ તુવેર આઠસો પચાસથી તેરસો ને એકત્રીસ. ત્યારબાદ સોયાબીન આઠસો ત્રીસથી નવસો ને વીસ. ત્યારબાદ વાત કરીએ તો રાયડો એક હજાર પચીસથી બારસો ને ચુમ્માલીસ. ત્યારબાદ મેથી નવસો પચીસથી તેરસો ને સિત્તેર. ત્યારબાદ કાંગ ત્રણસોથી પાંચસો ને એકાસી. ત્યારબાદ વાત કરીએ તો રાઈ તેરસો એકવીસથી ઓગણીસો ને સિત્તોતેર. કલોંજી પિસ્તાલીસો પંચોતેરથી પિસ્તાલીસો પંચોતેર. ત્યારબાદ ઈસબગુલ પંદરસોથી ઓગણીસો ને એકાવન. ધન્યવાદ.